સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે. રમૈયા હે રમૈયા હે સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે. અંબે કમળાત્મા ગેડિયો રે.
અંબે
રમૈયા હે રમૈયા નાના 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 બા અંબે કમળાત્મા ગેડિયો રે. હાલો ગોઠવાઈ જાઓ. સામે દડાન ગેડિયો માર્યો રે.
રામે દડને ગેડિયો માર્યો રે.
હે દડો પડ્યો, હે દડો પડ્યો મેરા બાની ભૂમિમાં. આજ રામે દડાન ગેડિયો મારી રે.
એ દડુલો પડ્યો જઈ ભેરવાની ભૂમિમાં. રામે દડાને ગેડીયો માર્યો રે.
હે સમય, હે સમય થયો ધડકુલો પડ્યો જય ભેરવાની ભૂમિ મારે.
લ્યો બાપા, તમે કહેતા હતા એમ થયું. હવે લ્યો, ભેરવા ભૂમિ વહી ગયો, હવે શું કરશું?
ગોવાળભાઈ, તમે ચિંતા ન કરશો, મારા હાથે દડો ગયો છે એટલે હું તમને લઈ આવી આપીશ.
લઈ આવશો ને પાછા?
તમે પોકણગઢના રસ્તે ચાલતા થાવ, દડો લઈ હું તમારી પાછળ પાછળ આવું છું.
તો લઈને પાછા આવજો હો પાછા.
હું પાછો આવું છું. કેમ તમે ના પાડો છો? અરે ગોવાળભાઈ, તમે ધીરે ધીરે ગાયોના ધણ હાકી, સંધ્યા ટાણું થઈ ગયું છે, તમે ધીરે ધીરે ગાયોના ધણ હાકી પોકણગઢ તરફ ચાલતા થાવ, હું તમારી પાછળ આવું છું. ગાયુના હે ગોવાળિયા જાટ, ગાયું લઈને ઘેરે જાવો જાટ. આવા વાસરું એ બાપરે ને બાલખા મારે રે ગોવાળિયા જાટ, ગાયું લઈને ઘેરે જાવો જાટ. જાઓ જાઓ, તમે બધા જાઓ.
હવે ઘેરે પૂછશે તો એને જવાબ શું દઈશું બાપા?
ઘરે માતાજી પૂછે તો કેજો રામદેવભાઈ પાછળ પાછળ આવી રહ્યા છે. જાઓ વિરમદેવભાઈ, તમે આમની બધા સાથે જાઓ.
અને જાઓ જાઓ, વેલા હે પાછા આવવાય.
દ્વારકામાં રાજા અજમલને વચન આપેલું, ભેરવા રાક્ષસનો સહાર કરીશ. તો ભેરવા રાક્ષસની અંતિમ ઘડી હવે આવી ગઈ છે, તો લાય હું દડાને લેવા માટે જઉં. આજ આયા રે આયા રે જીવત આજ મોરે યાદ, ઓને જાઉં મારી દડાને લેવા. આયા રે આયા દિવસ આજનો. નહીં જોગીરાજ, મારો દડો અહીંયા જ આવ્યો છે, મને આપી દો.
નહીં બાળક નહીં, તો જલ્દી પાછો વયો જા.
આપી દો ને બાબાજી, આપી દો ને જોગીરાજ, દડુલો મારો અહીંયા આવ્યો રે.
ભાગી જાને છોકરા, ભાગી જાને બાલુડા, દડુલો નથી આવ્યો રે.
નહીં જોગીરાજ, મારો દડો અહીંયા જ આવ્યો છે, મને આપી દો જોગીરાજ.
ખરેખર કદાચ ભેરો આવશે તો બાળકનો ભક્ષ કરી જશે. મારી પર્ણકુટીમાં આવું બનશે તો એનું નિમિત્ત હું બનીશ. માટે દડો આપીને બાળકને વિદાય કરી દઉં. લે બાળક, આ દડો જે રસ્તે આવો એ રસ્તે જલ્દી પાછો વયો જા.
અરે જોગીરાજ, ઘોર અંધારી રાત છે, આભમાં વીજળી ચમકી રહી છે, મને આ ઘોર જંગલમાં મને કઈ રસ્તો નહીં સૂઝે જોગીરાજ, મને આજની રાત અહીંયા રોકો જોગીરાજ.
નહીં બાળક, હું રાત નહીં રાખી શકું, જલ્દી પાછો વયો.
એ આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રોકો ને. આકાશમાં વીજળી ચમકી રહી છે, એ ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજની રાત રોકો ને. જોગીરાજ, આકાશમાં વીજળીના ચમકારા થઈ રહ્યા છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે જોગીરાજ, મને આજની રાત અહીંયા રોકો જોગીરાજ, મને કઈ રસ્તો નહીં સૂઝે.
આ બાળક કેટલો કરગરી રહ્યો છે, મને એની પર દયા આવે છે, કારણ કે હું અહીંનો ભૂમિયો છું, છતાં હું પણ ભૂલો પડી જાઉં છું. બાળક ભૂલો પડ્યો છે, મારે આંગણે આવ્યો છે. કહેવતમાં કીધું છે કે આંગણે આવેલ દુશ્મનને આવા કાર પણ દેવો જોઈએ. આજે આ બાળક મારે આંગણે આવ્યો છે, મારા શરણે આવ્યો છે. શરણાગતનો ધર્મ તજી દઉં નહીં, બાળકને ઉગારી લઉં, કારણ કે મેઘલી રાત જામી છે, ઝરમરીયો વરસાદ શરૂ થઈ ગયો છે, ઘનઘોર અંધારું વ્યાપી ગયો છે, જળપંખી જપી ગયા છે. બાળકને કે રસ્તો જડશે નહીં, કદાચ ફેરવાનો ભેટો થઈ જશે તો બાળકને ભક્ષ કરી જશે, એનો નિમિત્ત હું બની. તો કે અત્યારે બાળકને ઉગારી લો. સંત સપૂતને તુમડા તેણે એક સ્વભાવ, તારે પણ બોલે નહીં તાર્યા પર ભાવ, તો બાળકને ઉગારી લઉં. એટલે બાળક તને મારી પર્ણકુટીમાં હંતાડી દઉં છું. જોજે હલતો કઈ ચલતો નહીં, કારણ કે ભેરવાનો આવવાનો ટાઈમ થઈ ગયો છે. આવે ભેરવો, આવે ભેરવો, લાંબી લાંબી જાળીઓમાં આવે.